નમસ્કાર, હું રિંકુ પ્રજાપતિ પબ્લિક ઇન્ડિયન ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. શરૂઆત કરીએ આજના સમાચારની. વલ્લભ વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાન ખાતે રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં નગરજનોએ ઉપસ્થિત રહીને દોડ લગાવી. આણંદ લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણી તારીખ 7 મેના રોજ યોજાનાર છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણીની પ્રક્રિયા સંબંધિત તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. આણંદ લોકસભા બેઠકની સામાન્ય અને ખંભાત વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ માટે સઘન પ્રયાસો હાથ ધરાયા છે. જેના ભાગરૂપે આજે જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીની પ્રેરક ઉપસ્થિતિમાં વલ્લભ વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે રન ફોર વોટ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરી દ્વારા લોકશાહીના અમૂલ્ય અવસરમાં મહત્તમ મતદાન થાય તે માટે રન ફોર વોટના માધ્યમથી મતદારોમાં મતદાન જાગૃતિનો અનોખો સંદેશો આપવામાં આવ્યો હતો. તેમજ જિલ્લાના તમામ મતદારોને આગામી તારીખ 7 મેના રોજ અચૂક મતદાન કરી દેશ પ્રત્યેની પોતાની પવિત્ર ફરજ નિભાવવા ખાસ અનુરોધ કર્યો હતો. રન ફોર વોટ કાર્યક્રમના ભાગરૂપે યોજાયેલ સિગ્નેચર કેમ્પેઇનમાં લોકસભા સામાન્ય ચૂંટણીમાં આણંદ માટે જનરલ ઓબ્ઝર્વર તરીકે નિમાયેલ ટી આનંદ, એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર તરીકે નિમાયેલ આકાશ જૈન અને જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીએ ભાગ લીધો હતો. સાથે સાથે જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, નિવાસી અધિક કલેક્ટર RS Desai, વિવિધ વિભાગના અધિકારી કર્મચારીઓ, પોલીસ જવાનો, વરિષ્ઠ નાગરિકો, શિક્ષકો, વિવિધ સેવાભાવી સંસ્થાઓ સહિત મોટી સંખ્યામાં યુવાઓ અને નાગરિકો જોડાઈ મતદાન જાગૃતિ અભિયાનનો સંદેશો આપ્યો હતો. આ સાથે આજના સમાચારને અહીં સમાપ્ત.